જય શ્રી કૃષ્ણ. ચાલો સરસ મજાનું ભજન સંભળાવું છું. શ્રી ગણેશાય નમઃ. કૃષ્ણ કનૈયા લાલ કી જય. હે જગ આખું ચોર માને કહો ને કાન કેમ તમને. જગ આખું ચોર માને કહો ને કાન કેમ તમને. ગોકુળમાં તમે માખણ ચોરા, ગોકુળમાં તમે વાલા માખણ ચોરા, મહી માખણના મટકારે ફોડા, તેથી ચોર કહેવાયા કહો ને કાન કેમ તમને. તેથી ચોર કહેવાયા કહો ને કાન કેમ તમને. મારે મામો કંસ મારવો તો, મારે મામો કંસ મારવો તો, ભૂમિનો ભાર ઉતારવો તો, માખણ ખાઈને બળ મેળવવું, તેથી બન્યા માખણ ચોર અમે, તેથી બન્યા માખણ ચોર અમે. કહું છું રાધા તમને, કહું છું રાધા તમને. જમુનાજીમાં ગોપીઓ નાવા પડી, વસ્ત્ર ઉતારીને કાંઠે મેલા, કદમની ડાળે ચડી ચીર ચોરી કહો ને કાના કેમ તમે. કદમ ડાળે ચડી કરી ચીર ચોરી કહો ને કાના કેમ તમે. કૌરવ સભામાં દ્રૌપદી વારે ચડી, કૌરવ સભામાં દ્રૌપદીની વારે ચડી, નવસો નવ્વાણું ચીર પૂરવાતા, તેથી કરી ચીર ચોરી કહું છું રાધા તમને રે, કહું છું રાધા તમને રે. જગ આખું ચોર માને કહો ને કાન કેમ તમને. નંદ જશોદાએ ઉછેરી મોટા કીધા, નંદ જશોદાએ ઉછેરી મોટા કીધા, માયા લગાડી તર છોડી દીધા, નંદ જશોદાને રોતા મેલા કહો ને કાન કેમ તમે. નંદ જશોદાને રોતા મેલા કહો ને કાના કેમ તમે. દેવકી માતાને વસુદેવ પિતા, વળી સંગે ઉગ્રસેન રે દાદા, તેમને કારાવાસ છોડાવવા નંદ જશોદાને છોડી મથુરા ગયા કહું છું રાધાજી તમને, કહું છું રાધાજી તમને.
પાંડવોના રે પક્ષે રહીને, પાંડવોના પક્ષે રહીને મહાભારતના સંગ્રામ ખેલા. કૌરવોનો નાશ કર્યો કહો ને કાના કેમ તમે. કૌરવોનો નાશ કર્યો કહો ને કાના કેમ તમે. અવતાર ધરીને જગ કલ્યાણ માટે, અવતાર ધરીને જગ કલ્યાણ માટે ન્યાય ન્યાય ધર્મ ધર્મની વાત સમજાવવા, ન્યાય ન્યાય ધર્મ ધર્મની વાત સમજાવવા મારે આપવાતા ગીતા જ્ઞાન તેથી કીધા સંગ્રામ કહું છું રાધાજી તમને. મારે આપવાતા ગીતા જ્ઞાન તેથી કીધા સંગ્રામ કહું છું રાધાજી તમને. તેથી નટખટ કહે અમને સૌ કહું છું રાધાજી તમને. તેથી નટખટ કહે અમને સૌ કહું છું રાધાજી તમને. જગ માને તમને ચોર કહો ને કાન કેમ અમને. ભલે તમે કરી માખણ ચોરી કહે છે જગ ચોર પણ છો મનમોહન કહું છું કાના તમને રે. ભલે તમે કરી માખણ ચોરી કહે છે જગ ચોર પણ છો મનમોહન કહું છું કાના તમને. જગ આખું ચોર માને કહો ને કાના કેમ તમને. મને પ્રેમથી ભક્તો હૈયે રાખે કહું છું રાધા તમને. હું તો ભક્તોના હૈયે સદા વસું કહું છું રાધા તમને. જગ આખું ચોર માને કહો ને કાના કેમ તમને, કહો ને કાના કેમ તમને. જય શ્રી કૃષ્ણ મિત્રો. જો પસંદ આવે તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરજો. ભૂલચૂક લાગે તો કમેન્ટ કરજો. આ ભજન મેં મારી જાતે જ બનાવેલું છે, તો ભૂલચૂક હોય તો જરૂરથી કમેન્ટ કરજો અને મહેનત કરું છું તો સપોર્ટ કરવા વિનંતી. જય શ્રી કૃષ્ણ.